ઠાકુર, હું દારૂ પીતા હોય અને મજા કેતી નહીં, દારૂડિયાને મારે છત્રીનો ઓકડો છે. મારા નાતના ઠાકોર, કોઈના ઘરમાં દારૂ કે પરમાટી વપરાતી હોય તો બંધ કરી નોખજો, વખોટી આવે. બીજી નાતના ભુવા તમને આવું નહીં કે તમને નેસા પાડવા ફરી છે, પણ હું તમારી છું ને તમે મારા છો, એટલે મને કીધા વગેરે રેવાતું નહીં. જફાવાળું, આ દુનિયામાં તેત્રી કરોડ દિવસે બધાય દેવના ભુવા હોય, મને ભૂ બે દેર ના કોઈ ભુવા હજુ ચોય ધૂણતા નહીં, ની દેર કોઈને ધૂણવાય આવતો નહીં. એક દેરું ધીરુભાઈ અંબાણીના છોકરાને ધૂણવાય આવ્યું છે અને એક દેરું આઈપીએસ કલેક્ટર કે પીએસઆઈ બને એને ધૂણવાય આવે. નાતના ઠાકુરું ધૂણવામ ધ્યોન ના આલતા, ભણવામ ધ્યોન આલજુ મોટિયાળું. તમે ભણી ગણી અને હોશિયાર થાઓ એટલે ધીરે બે દેર તમને આપો આપ ધૂણવા આબા મળશે.